રાજકોટ જીલ્લા ના ધોરાજી ના નાની પરબડી ગામ માં આજે યુવકની થઈ હતી હત્યા. યુવકના પરિવારજન અને અનુસૂચિત સમાજના લોકોએ આરોપીને પકડવા કરી હતી માંગ. આરોપી ના પકડાય ત્યાર સુધી મૃતદેહ સ્વીકારવા કર્યો હતો ઇનકાર. અનુસૂચિત જાતિના લોકોના રોષને જોઈ અને ધોરાજી પોલીસે યુવકના હત્યારાને પકડવા કર્યા હતા ચક્રો ગતિમાન. વિમલ સાગઠિયા નામના યુવકને એમના મિત્રએ મોતને ઘાટ ઉતાર્યો હતો. વિમલ સાગઠિયાનો મિત્ર જ નીકળ્યો હત્યારો. હાલ આરોપીને પકડી પાડીને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
ફૂલ ફ્રેમ લે મારો ભાઈ, ફૂલ ફ્રેમ લે. કહી દો. રેડી ભાઈ, હાલો રેડી રોલ ભાઈ.
યોગેશભાઈ ભાષા, સામાજિક કાર્યકર, ધોરાજી. આજે સવારથી સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ ગેલેક્સી ચોકમાં હાજર હતો. અહીંયા ધોરાજી તાલુકાનું નાની પરબડી ગામે જે વિમલ નામના યુવાનની હત્યા થઈ હતી, જે હત્યા કયા કારણે થઈ હતી, કોને કરી, જેની ભાળ નથી મળતી, એના માટે આરોપીઓને પકડવા માટે સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ રોડ ઉપર હતો. અત્યારે જાણ મુજબ એ આરોપી કોણ હતા એની ખબર પડી ગઈ છે અને પોલીસે એને ધરપકડ કરી લીધી છે. આરોપી કયા કારણોસર આ બનાવ બન્યો એ પણ ખબર પડી ગઈ છે. પોલીસના કહેવા મુજબ મરનાર યુવકનો મિત્ર જ એનો આરોપ મારનાર હતો અને એનો મિત્ર જ આરોપી છે. તો અમને પોલીસે જાણકારી આપ્યા મુજબ હવે અમારું આ જે આંદોલન છે સમાપ્ત કરીએ છીએ અને એ યુવાનની ડેડ બોડી સ્વીકારી અને એના ગામે અંતિમ સંસ્કાર માટે જઈ રહ્યા છીએ.